1890ના નવેમ્બર મહિનામાં મેરઠ શહેરની એક મોટી library માં એનો લાઇબ્રેરિયન એક યુવાન પર ખૂબ અકળાયો હતો. એની ફરિયાદ એ હતી કે આ યુવાન એને પરેશાન કરવા અને બીજાને ઇમ્પ્રેસ કરવા માટે રોજ મોટા મોટા પુસ્તકો લઈ જાય છે અને દર બીજા દિવસે પરત કરી જાય છે. એણે એ યુવાનને રોકીને પૂછ્યું કે તમે આ પુસ્તકો વાંચો છો પણ ખરા કે પછી એમ જ પરત કરી જાઓ છો? પેલા યુવાને તરત જ કહ્યું કે મેં આ બધા પુસ્તકો વાંચ્યા છે. લાઇબ્રેરિયનને પણ તેની વાત ઉપર કંઈ વિશ્વાસ ના થયો. એને થયું કે આ યુવાન ગપ્પા મારે છે, જુઠ્ઠું બોલે છે. ત્યારે પેલા યુવાને એમને પુસ્તકના કોઈ પણ પાનેથી કંઈ પણ પૂછવા માટે કહ્યું અને લાઇબ્રેરિયને તેમ કર્યું પણ ખરું. અને આશ્ચર્યની વાત એ હતી કે યુવાનને સાચે જ એ પુસ્તકના દરેક પાના પર શું લખાયેલું છે તે એકદમ બરાબર યાદ હતું. આ યુવાન એટલે નરેન્દ્રનાથ વિશ્વનાથ દત્ત, એટલે કે કરોડો લોકોના પ્રેરણા સ્ત્રોત આપણા યુગ પુરુષ સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદજીની વાંચન ક્ષમતા વિશે સાંભળીને આજના લોકોને ખરેખર નવાઈ લાગશે, પરંતુ તેમની વાંચનની સ્પીડ એટલી બધી હતી કે તેઓની એક જ નજરમાં આખો એ ફકરો વંચાઈ જતો. એમની ફોટોગ્રાફિક મેમરી અને reading સ્પીડ આજે પણ આપણને પ્રેરણા આપે છે. સ્વામી વિવેકાનંદના જીવનની ઘટનાની સાથે સાથે તેમના વિચારો પણ આપણામાં નવું જોમ ભરી દે છે. આજથી 162 વર્ષ પહેલા 1863ની 12મી જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદનો જન્મ થયેલો અને આજે એમનો જન્મદિવસ. સ્વામી વિવેકાનંદ એવું માનતા હતા કે આ દુનિયામાં કોઈ પણ કાર્ય અશક્ય નથી. આપણે ધારીએ તે બધું જ કરી શકીએ છીએ. બ્રહ્માંડની તમામ શક્તિઓ પહેલાથી જ આપણી છે. એ આપણે જ છીએ કે આંખો પર હાથ રાખીને રડીએ છીએ કે કેટલો બધો અંધકાર છે. ચાલો આજે આપણે એક કામ કરીએ, આપણા મિત્રોને સ્વામી વિવેકાનંદનો એક વિચાર જરૂરથી મોકલીએ અને એ વિચાર એમને જરૂરથી fakkad બનાવી દેશે.